જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Gujju Gyan By Chhaya ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં શ્રાવણ માસના પ્રથમ રવિવારે લેવાતું વ્રત એટલે કે વીર પસલી વ્રતની કથા સાંભળીશું. આ વ્રત કે જે 7 દિવસ સુધી ચાલે છે, ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું પ્રતીકરૂપ આ વીર પસલી વ્રત છે. આજે આ વિડીયોમાં આપણે આ વ્રતની કથા અને મહિમા સાંભળીશું. તો જો તમે પહેલીવાર આ ચેનલ પર આવ્યા હો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચે અને તમે એ જોઈ શકો. વીર પસલી વ્રત એ શ્રાવણ માસના પ્રથમ રવિવારે લેવાનું હોય છે, જેમાં બહેન ભાઈને સૂતરનો દોરો બાંધીને ભાઈના રક્ષણ માટે વ્રત કરે છે અને પ્રાર્થના કરે છે. આ દિવસે બહેન ભાઈને ત્યાં જમવા જાય છે. ભાઈ બહેનને પ્રેમથી જમાડીને યથાશક્તિ ભેટ આપે છે, વસ્ત્ર અલંકાર આપે છે. શ્રી કૃષ્ણ ભગવાને પોતાની બહેન સુભદ્રા પાસે વીર પસલીના દિવસે રક્ષા બંધાવી હતી, ત્યારથી આ વ્રતનો મહિમા ઘણો છે અને આ દિવસનું મહત્વ ઘણું વધી જાય છે. આ દિવસે બાજોઠ કે પાટલો રાખીને તેમાં ઘઉંની ઢગલી કરીને દીવો પ્રગટાવાય છે અને સૂતરનો દોરો કે જેના 7 તાર વણીને તેને 7 ગાંઠો રાખવાની હોય છે અને પછી તેને હળદરમાં રંગી લેવાની હોય છે. પછી આ દોરો પણ દીવા પાસે રાખવાનો હોય છે. પછી વીર પસલી વ્રતની કથા સાંભળવાની હોય છે. જે બહેને ભાઈને દોરો બાંધ્યો હોય તે 7 દિવસ સુધી રાખવાનો હોય છે. આવતો રવિવાર આવે ત્યારે આ દોરો છોડીને પીપળા પર કે નદી તળાવે પધરાવી દેવાનો હોય છે. આવી રીતે આ વ્રત પૂર્ણ થાય છે. બહેન ભાઈના કલ્યાણ અર્થે અને દીર્ઘાયુ માટે આ વીરપસલીનું વ્રત કરે છે. હવે આપણે સાંભળીએ વીરપસલી વ્રતની કથા. એક ખેડૂત હતો, એને 7 છોકરા અને એક છોકરી હતી. બધા પરણેલા હતા. છોકરીને પરણાવેલી ખરી, પણ સાસરિયામાં વિરોધ થયેલો એટલે કોઈ તેડવા ન આવે. નાનો ભાઈ ભલો અને દયાળુ હતો, જ્યારે મોટા 6 ભાઈ કપટી હતા. તેણે નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. શીલા સાસરિયામાં કંકાસથી કંટાળી નાના ભાઈ સાથે રહેતી હતી. સાતમો ભાઈ સૌથી નાનો, થાય તેટલો પરિશ્રમ કરે ત્યારે પેટ પૂરતું મળે. ડોસો, ડોસી, બહેન અને તેની સ્ત્રી બધા ભેગા રહે. ખાનાર ઝાઝા અને કામ કરનાર એકલો, એટલે બિચારો નિર્ધન જ રહ્યો. બહેન નાના ભાઈને મદદ કરવા 6 ભાઈઓના પાસે કામ માંગવા ગઈ ત્યારે અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું, નણંદબા, તમારાથી થાય તો ઢોર ચડાવવાનું કામ કરો. બહેનને તો કોઈ કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓ જે કંઈ વધેલું ઘટેલું આપે તે ઘેર લઈ જઈને વહેંચીને ખાઈ લેતી હતી. એક વખતે ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈને તેણે પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? છોકરીઓ બોલી, આજે વીર પસલી છે. વીરપસલીના દોરા લઈએ છીએ. આ વ્રત કરવાથી બારે માસ ભાઈને સુખ મળે. આ દોરો અમે ભાઈના જમણા હાથમાં બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમશું. બહેને વિચાર્યું કે મારે 7 ભાઈઓ છે. 7 ભાઈઓમાં 6 ભાઈઓ તો બોલતા જ નથી, નાનો ભાઈ નિર્ધન છે, મારું વ્રત ઉજવશે કોણ?
છોકરીઓએ પોતાના દોરામાંથી એક દોરો બહેનને આપ્યો અને કહ્યું, 8 દિવસ સુધી નાહી ધોઈને દોરાને દેવતાથી ધૂપ દેજે. દોરાને ધૂપ દીધા પછી જ જમજે. 8 દિવસે દોરો ઉજવીને પીપળાને બાંધજે. બહેન તો દોરો લઈને આવી અને માતાને કહેવા લાગી, મા, મા, આજે તો મેં વીરપસલીનો દોરો લીધો છે, ચૂલામાં દેવતા ઠારશો નહીં. મા કહે, સારું. આ વાતની 6 ભાભીઓને જાણ થઈ. ભાભીઓના મનમાં તો ઝેર ભરેલું હતું. એ તો ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ, દેવતા ઠરી ગયો. બહેન તો નદીએથી નાહીને આવી, દોરાને ધૂપ દેવા દેવતા લેવા ગઈ, ત્યાં જુએ તો ચૂલામાં પાણી જ પાણી. એને થયું કે અવશ્ય આ ભાભીઓના જ કામ છે. એ પછી તો હંમેશા સીમમાં દેવતા લઈને જવા લાગી. સીમમાં જઈને એ દોરાને ધૂપ દે અને ગાય માતાને વાર્તા સંભળાવે. એમ કરતાં કરતાં 8 દિવસ પૂરા થયા. આજે વીર પસલીનું ઉજવણું કરવું હતું એટલે તેણે માને કહ્યું, માં, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જ જમીશ. એ તો ભાઈઓને ત્યાં ગઈ અને પૂછ્યું, ભાભી, ભાભી, મારા ભાઈ ઘરે છે ને? ભાભી છણકામાં બોલી, તારા ભાઈનું તું જાણે, હું શું જાણું? બહેન તો ત્યાંથી ચાલી નીકળી. બીજા ભાઈને ઘરે ગઈ, ત્રીજા ભાઈને ઘરે ગઈ, એમ છ ભાઈઓના બારણે જઈને પાછી ફરી. છેવટે એ નાના ભાઈને ત્યાં આવી અને ડુસકું ભરતા પૂછ્યું, ભાભી, મારા ભાઈ ક્યાં છે? નાની ભાભીએ નણંદબાને બાથમાં લીધા, માથે હાથ ફેરવીને કહ્યું, બહેન, હું જાણતી હતી કે મોટા ભાઈઓ તો બોલશે પણ નહીં. એણે બહેનને કહ્યું, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન ત્યાંથી દોડવા લાગી. પાદરે જઈને જુએ તો ભાઈ તો ઘણા છેટા દેખાય. એણે સાદ દીધો, ભાઈ, ભાઈ, વીર પસલી. ભાઈ તો ખેતર પાસે પહોંચેલો. બહેનનો સાદ સાંભળીને ઊભો રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, અરે રે બહેન, હું તને શું આપું? મારી પાસે છે શું? ભાઈ, તમે જે આપશો હું 1.25 લાખનું ગણીને લઈશ, બહેન બોલી. ભાઈએ તો બહેનને બી માટે લીધેલા 1.25 સેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીને છોડીને એક પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માનીને લીધા, ઢેફાને ગોળ માનીને લીધું અને પૈસાને સોના માનીને લીધો. એ તો રાજી થઈને ઘર તરફ જવા નીકળી. ઘરે આવીને જુએ તો એનો વર તેડવા આવેલો. કોઈ દિવસ નહીં ને આજે તે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યો, હું તો તેડવા આવ્યો છું, આજને આજ મોકલો, હું તેડીને જ જઈશ. સાસુ કહે, એવી ઉતાવળ શી છે? ઘણે દિવસે આવ્યા છો તો આજનો દિવસ રહી જાઓ, કાલે જજો. જમાઈએ હઠ પકડી, ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણ કરવા માંડી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ ન મળે. છ ભાભીઓને ટીખળ કરવાનું મન થયું.
એમણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળીને નણંદને માથે ચડાવ્યું. ડોશી દીકરીને જમાઈ સાથે વળાવી ઘરે આવી. ત્યારે ડોશીને થયું કે દેવતા વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી દેશે? દોરાને ધૂપ નહીં દેવાય તો દીકરી ભૂખી અને તરસી રહેશે. એ તો હાથમાં દેવતા લઈને દોડી ગઈ અને સાદ દેવા લાગી, દીકરી, દીકરી, દેવતા લેતી જા. વર કહે, તારી માં કંઈ નહીં તે દેવતા આપવા કેમ આવ્યા? વહુ કહે, રૂડા પ્રતાપ એ દેવતાના કે તમે નહોતા તેડતા ને મને તેડી. આજે મારા વ્રતનું ઉજવણું છે. એમ કહી વરને વાવને ટોડલે બેસાડી વહુ નાહવા ઉતરી. નાહીને ભીને કપડે બહાર આવી વરને કહ્યું, પહેલાં પોટલામાં કપડાં આપો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુને થયું કેવી મારી મજાક ઉડાડે છે. એ બોલી, અમારે નિર્ધનને હીરને ચીર ક્યાંથી હોય? જે એક સાડી હોય તે આપી દો. એણે તો બહાર આવીને હરખમાં ને હરખમાં દોરાને ધૂપ દીધો અને મનમાં થયું કે પૈસા આપું તો એ પૈસાના ગામમાંથી કંઈક ખાવાનું લઈ આવે. એણે છેડેથી પૈસો છોડીને જુએ છે તો તે સોનાનું નાણું. ઢેફું જુએ છે તો ગોળ થઈ ગયો અને કોદરા જુએ છે તો ઘઉં થઈ ગયા. એના આશ્ચર્યનો પાર રહ્યો નહીં. એણે સોના નાણું આપી પોતાના પતિને કહ્યું કે જાઓ અને કંઈક ખાવા માટે લઈ આવો. ત્યાં તો વાવની પાસે મોટી હવેલી થઈ ગઈ. વર આવ્યો તો વહુને સાતમા માળના ઝરૂખામાં બેઠેલી જોઈ તેને નવાઈ લાગી. વર તો ધીમે ધીમે મેડીએ ચડ્યો. બંને જણ પેટ ભરીને વાતો કરી. વહુએ રસોઈ કરવા માંડી પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. તેણે ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, એકલા સોનાને હું શું કરું? થોડી ભોંય કરી આપો, ત્યાં હું ચૂલો કરી શકું. આમ વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતે વળ્યા અને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. એમને તો ખેતી વાડી, વણજ, વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષો વીત્યા ને વહુના પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈ ભિખારી થઈ ગયા. ડોસો ડોશી, સાત દીકરા અને સાત વહુઓ પરગામ જવા નીકળ્યા. બધા ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈને કામનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈ ભાભીઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા. છ ભાઈઓ અને છ ભાભીઓને વૈતરાનું કામ સોંપ્યું. તગારા, કોદડીને ઈંઢોણી આપ્યા. નાના ભાઈ અને ભાભીને કશું જ કામ કરવાનું નહીં. ડોસો ડોશી છોકરા રાખે ને પ્રભુ ભજન કરે. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છએ ભાઈઓની થાળીમાં સોનાના લાડુ મૂક્યા અને છએ ભાભીઓની થાળીમાં રૂપાના લાડુ મૂક્યા અને વાટકામાં ખારી રાબ પીરસી. જ્યારે નાના ભાઈ ભાભીના થાળીમાં ચૂરમાના લાડુ અને દાળ પીરસી. નાના ભાઈ ભાભી મોજથી લાડુ ખાવા લાગ્યા ત્યારે મોટા છ ભાઈ ભાભીઓ એકબીજાના મોઢા સામે જોવા લાગ્યા, આ તે કેવું જમણ? ત્યાં તો બહેને ખાવા માટે આગ્રહ કર્યો એટલે ભાઈઓ બોલ્યા, બહેન, સોનાના લાડવા તે ખવાય અને આ રાબ તો ખારી અગર લાગે છે. બહેન બોલી, ભાઈઓ, તમારી પાસે ધન હતું ત્યારે હું એ તમને ખારી અગર જેવી લાગતી હતી અને એ વખતે તમને મારી સાથે વાત કરવાની ફુરસદ પણ નહોતી. આ સાંભળી છએ ભાઈ ભાભીઓ ચોંકી ગયા. તેઓ બહેનને ઓળખી ગયા અને એવા શરમાઈ ગયા કે નીચે મુંડીએ બેસી રહ્યા. છએ ભાભીઓ પણ ભોઠી પડી ગઈ. બહેને કહ્યું, મોટા ભાઈઓ, નાના ભાઈના ઘરમાં ખાવાનું ધાન ન હતું તોય તેણે હેતથી તાંબાનો પૈસો, માટીનું ઢેફું અને કોદરા આપ્યા. એના પ્રતાપે હું વ્રતનું ઉજવણું કરી શકી અને વીરપસલી વ્રતના પ્રતાપે મને આ બધું સુખ સાંપડ્યું. બધાએ બહેનની માફી માંગી અને તેઓને મહેલમાં સાથે રાખ્યા અને બધા ખાઈ પીને લીલા લહેર કરવા લાગ્યા. હે વીર પસલી વ્રત, જેવી રીતે તમે બહેનને ફળ્યા એવી રીતે જ તમારું વ્રત કરનાર, આ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. તો તમને કથા કેવી લાગી એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ ચેનલમાં તમને વ્રત, કથા, પૂજા પાઠ, જ્યોતિષ, કુંડળી, એસ્ટ્રોલોજી, વાસ્તુ વગેરે વિશેની માહિતી આપવામાં આવશે. તો ચાલો ફરી મળીએ નવા એક વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.